જણનારીમાં જોર ના હોય તો સુયાણીનો શું વાંક? સ્થિતિ આ ઉદાહરણ જેવી ગુજરાત યુનિવર્સિટીના જર્નલિઝમ ડિપાર્ટમેન્ટની છે, કારણ કે ત્યાંથી પત્રકારો પેદા કરવાનું કામ થાય છે. પણ કેવા ફફડતા પત્રકારો કે જેઓ અત્યારથી જ સરકારના નામથી ફફડી રહ્યા છે. હજી તો તેમને પત્રકારત્વમાં આવવાનું છે, લાંબી સફર ખેડવાની છે, લોકો માટે અવાજ બનવાનું છે, સરકારને અવાજ બની અને તેનો અરીસો બતાવવાનો છે કે જુઓ તમારી સરકાર કેવી છે. પણ ગુજરાત યુનિવર્સિટીના જર્નલિઝમ ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ કેટલા ફફડે છે સરકારના નામથી, તેનું ઉદાહરણ આજે મારો એક સાથી લાવ્યો છે. આમ તો તેઓ એક સ્ટોરી માટે ગયા હતા, પરંતુ સ્ટોરી થાય ક્યારે? જ્યારે કોઈ બોલે ત્યારે. પરંતુ જર્નલિઝમ ડિપાર્ટમેન્ટના જે વિદ્યાર્થીઓએ જવાબ આપ્યા તેના વિશે વાત કરીએ અને માટે જ મેં કહ્યું કે જણનારીમાં જોર ન હોય તો સુયાણી શું કરે? જણનારી ગુજરાત યુનિવર્સિટીનું જર્નાલિઝમ ડિપાર્ટમેન્ટ છે અને જર્નલિઝમ ડિપાર્ટમેન્ટમાંથી પત્રકાર પેદા કરવાના હોય, ચાપલુસો નહીં. પરંતુ આ સ્થિતિ જોતા લાગે છે કે ચાપલુસો પેદા કરવાની ફેક્ટરી અને ક્યાંક ને ક્યાંક આ બધું શું સરકારના ઈશારે થતું છે તેવો પણ સવાલ થાય છે. વાત કરીએ, અમારો સાથી છે કુલદીપ, નવો અમારી સાથે જોડાયો છે અને હજુ તેઓ પણ પત્રકારત્વના ડગ માંડી રહ્યા છે અને તેઓ ખૂબ ગંભીરતાથી કામ કરે છે. આજે તેઓ એક મુદ્દાને લઈ ગુજરાત યુનિવર્સિટીના જર્નલિઝમ ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ પાસે તેમના મંતવ્યો જાણવા ગયા. મુદ્દો શું હતો? મુદ્દો હતો કે હમણાં જ તાજેતરમાં જ એક સાણંદમાંથી પાર્ટી પકડાઈ, જેમાં દારૂ પીધેલી હાલતમાં મહિલાઓ પુરુષો મળી આવ્યા અને એ મુદ્દાને લઈ મંતવ્ય જાણવા માટે કે ગુજરાતમાં દારૂની સ્થિતિ અંગે તમે શું વિચારો છો, પણ પત્રકારત્વના વિદ્યાર્થીઓ શું કર્યું આપણે કુલદીપ પાસેથી જાણીએ. કુલદીપ, આજે તું ગુજરાત યુનિવર્સિટીમાં પહેલાં તો ગયો અને શું સવાલ કરતો હતો બધા લોકોને?
મારો સવાલ એ હતો કે આટલા બધા દારૂની બધે રેડ પડે છે, તો શું આ જે ડ્રાય સ્ટેટ છે ગુજરાત, એ સાચે ડ્રાય સ્ટેટ છે? બસ મારો એ સવાલ હતો ને એ મેં બધાને પૂછેલું, પણ કોઈએ જવાબ આપેલો નહીં. અને એમનું અંદરો અંદરનું ડિસ્કશન એ હતું કે આપણે કાલે સવાર સરકારી નોકરી જોઈએ છે, તો સરકારના વિરોધમાં બોલશું તો કાલ સવાર આપણને તકલીફ પડી શકે છે.
તો ટૂંકમાં એમનું કહેવાનું એવું હશે કે હા, ડ્રાય સ્ટેટ નથી ગુજરાત, એવું હતું?
હા, એમનું કહેવું તો એ જ હતું કે ડ્રાય સ્ટેટ નથી, પોલીસ શું કરી રહી છે કે આપણે દરોડો પાડે છે પોલીસ, પણ પહેલાં જ દારૂ અંદર શું કામ આવવો જોઈએ? એ એમનો બી સવાલ, જે સવાલ હું લઈને ગયો હતો એ સવાલ એમના બી હતા, પણ કોઈનામાં બોલવાની હિંમત નહોતી, કારણ કે એક જ કારણ કે ભાઈ સરકારી નોકરી જોઈએ છે અમારે, એટલે સરકાર વિરોધ અમારે બોલવું નથી.
તો સરકારી નોકરી જોઈએ છે, કેમ નથી બોલવું એવો સવાલ તમે પૂછ્યો?
નહીં, એવું નથી પૂછ્યું, કારણ કે પૂછવાનો કોઈ મને ચાન્સ જ નહોતો મળ્યો. એ બધા દૂર જ ભાગતા હતા કે નહીં, આવવું જ નથી અમારે.
અચ્છા, તો એમને એવો સવાલ તમે કર્યો ખરો કે ભાઈ ઠીક છે, તમારે ઓન કેમેરા નથી બોલવું, ઓફ the record તો વાત કરો. ઓફ the record કઈ વાત કરી એમને કે શું સ્થિતિ છે ગુજરાતની દારૂ અંગે?
હા, ઓફ the record એ લોકોએ ઘણી બધી અંદરો અંદર ડિસ્કશન કરતા હતા. મારી સાથે ડિસ્કશન કર્યું કે ભાઈ દારૂ પકડાય જ છે, પછી ઘણા બધા જે હાઈ પ્રોફાઇલ છે એ લોકો પૈસા દઈને છૂટી જ જાય છે. એમનો એક એંગલ એ બી હતો કે તમે લોકો જે છે થર્ટી ફર્સ્ટની ને એ બધી ઘણી જગ્યાએ પરવાનગી આપેલી છે, લાઈક ગિફ્ટ સિટીમાં પરવાનગી છે, થર્ટી ફર્સ્ટને તમે ઘણી જગ્યાએ પરવાનગી આપો છો, તો પછી દારૂ શું કામ એને નહીં? અને આપવી જોઈએ તો પૂરી રીતના આપી દો પરવાનગી. પણ એ બધું એમને ઓન કેમેરા નહોતું બોલવું, બધું ઓફ the record વાત કરી હતી.
ગિફ્ટ સિટી તો ઠીક છે કે ત્યાં વ્યવસાયિક ધોરણે દારૂની છૂટ આપવામાં આવે, પણ થર્ટી ફર્સ્ટની ક્યાંય ગુજરાતની અંદર મંજૂરી આપવામાં આવતી નથી.
હમ
હા, એ વાત અલગ છે કે અમદાવાદમાં આખું સરઘસ અને હુજુમ નીકળે છે. જો ખરેખર ત્યાં આપણે આલ્કોહોલ ડિટેક્ટર લઈને ઊભા રહીએ તો મોટાભાગની જેલો ભરાઈ જાય, એટલા લોકો એકસાથે આરોપી તરીકે મળી આવે. કે એ વાત અલગ છે. પણ ગુજરાતની અંદર દારૂબંધી કરવી એ કેટલી યોગ્ય, એવા કોઈ સવાલો વિશે અથવા તો એમને ઓફ the record એવી કોઈ ચર્ચા કરી હોય?
નહીં, એવી કોઈ ચર્ચા નહોતી કરી હજી સુધી. અને
એમને એક જ ડર હતો કે અમે બોલીશું તો સરકાર અમને સરકારી નોકરી સુધી નહીં પહોંચે.
હા હા, એ જ ડર એમના મનમાં ગરી ગયો હતો.
કેટલાક વિદ્યાર્થીઓ હતા?
આશરે પાંચ છ
અચ્છા, પછી બીજા કોઈ વિદ્યાર્થીઓ હોય એમની સાથે તમે સંપર્ક કર્યો હોય?
બીજા વિદ્યાર્થી લોન અને એના હતા, પણ એમનું બી કેવું એ જ હતું કે અમારે બી હાઈકોર્ટનું ને એનું બધું હોય તો અમારે બી સરકારની સાથે રાખવું પડે. તો કીધું કે હાઈકોર્ટનું ને એનું શું ભાઈ, હાઈકોર્ટ તો અલગ છે સરકારથી, તો કે નહીં તો અમે જવાબ નહીં આપીએ.
અચ્છા, એટલે ઇન્ડિપેન્ડન્ટ બોડી છે. હાઈકોર્ટની વાત કરીએ તો ન્યાયપાલિકા છે, કાર્યપાલિકા હોય, એ રીતે પત્રકારત્વને ભલે ક્યાંય જગ્યા નથી આપવામાં આવી, પણ ચોથું સ્તંભ તરીકે આપણે સ્વીકારીએ છીએ, કારણ કે આ એક એવો સ્તંભ છે જે લોકો માટે બોલે છે અને બધાની સામે બોલે છે, એ ચાહે સરકાર હોય, કાર્યપાલિકા હોય, કોઈ પણ હોય. તો આ સ્થિતિની અંદર જ્યારે ગુજરાત યુનિવર્સિટીના જર્નલિઝમ અને બીજા ડિપાર્ટમેન્ટની જે વાત કરી રહ્યો છે મારો સાથી કુલદીપ, ત્યારે તમે વિચારો કે શિક્ષણ વ્યવસ્થાને કેટલી નબળી કરી દેવામાં આવી છે, તમને કેટલા ડરાવવામાં આવ્યા છે. તમારા બાળક પેદા થઈ રહ્યા છે ભયમાં, શું એવું છે? શું તમારા બાળકોને પેદા થઈ શાળામાં જઈ ડરાવવાનો ધંધો થતો હશે? શું તમારા બાળકોને કોલેજથી જ સમજાવી દેવામાં આવતું હશે કે સરકારની સામે બોલવું નહીં? હું હંમેશા કહેતો આવું છું ઘણા સમયથી કે આપણે એક સુવિચાર વાંચતા આવ્યા છીએ કે સત્તા સામે શાણપણ નકામું. ત્યારે હંમેશા હું સવાલ કરું છું કે આ સુવિચાર નથી, આ દુર્વિચાર છે જે લોકોના મગજ પર અસર કરે છે, સાયકોલોજીકલ ઇફેક્ટ કરે છે કે સરકારની સામે ન પડે. સત્તા એટલે સરકાર, સત્તા એટલે કાર્યપાલિકા, સરકાર એટલે બ્યુરોક્રેટ્સ, અને આ બધું જ એની સામે શાણપણ નકામું. પણ શા માટે આપણે એવો કયો ખોટો ધંધો કરવો છે? અને જ્યારે જર્નલિઝમ ડિપાર્ટમેન્ટમાં વિદ્યાર્થી ભણતો હોય, જે ભાવિ પત્રકાર બનવાનો છે, જેને લોકો માટે અવાજ ઉઠાવવાનો છે, સરકારથી ડરતો હોય, તો જર્નલિઝમમાં તો સૌપ્રથમ એ જ શીખવવાનું હોય છે કે તેની અંદર રહેલો ડર નીકળે અને તેને એથિક્સ શીખવવાના હોય છે. અને ગુજરાતની દારૂબંધીની વાત કરીએ તો હું તો ગઈકાલે જ કહેતો હતો આ ડ્રગ, આ દારૂની પાર્ટી સમયથી જ કે ગુજરાતના લોકોમાં એક દંભ છે, અન્યથા ગુજરાતની અંદર દારૂ મુક્તિ માટે સૌ કોઈ તૈયાર છે. આ એક વિશાળ સર્વે કરી અને કાઢીએ તો એક ડેટાબેઝ પણ મળી શકે એવી સ્થિતિ છે. પરંતુ મોટું મોટું જોઈએ અને જે પ્રકારે પોલીસ આરોપી પકડે છે, જે પ્રકારે પોલીસ ટ્રક મોઢે દારૂ પકડે છે, એ જોતા તો એવું જ લાગે છે કે ગુજરાત ડ્રાય સ્ટેટ નથી, માત્ર કાગળ પરનું ડ્રાય સ્ટેટ છે. અને જેમ માણસને વેજ જમવું કે નોન વેજ એ જ અધિકાર એમને છે, એ જ પ્રકારના અધિકારની માંગણીઓ થતી ચળવળ પણ ગુજરાતમાં ચાલુ છે. સોશિયલ મીડિયાના ઇન્ફ્લુઅન્સરો પણ છે, કાયદાકીય લડાઈ પણ ચાલુ છે. ત્યારે પત્રકારત્વનો વિદ્યાર્થી શું એટલું ના બોલી શકે કે ના, ગુજરાતની અંદર કોઈ કહેતું હોય કે દારૂબંધીની સ્થિતિ સારી છે તો એ વાત ખોટી છે? કેટલા ડરેલા છે બાળકો, કેટલા ડરેલા છે વિદ્યાર્થીઓ, અને એ હદ સુધી કે કાયદાના વિદ્યાર્થીઓ, જર્નલિઝમ પત્રકારત્વના વિદ્યાર્થીઓ, તો સ્થિતિ શું પેદા થશે? ભગવાન ભલું કરે એ પત્રકારત્વના અમારા તમામ ગુરુઓનું કે જેમને અમને શીખવ્યું કે સત્તાની સામે શાણપણ નહીં, સત્તાની સામે લડતું રહેવું, લડતું રહેવું, લડતું રહેવું. બસ વાત સત્યની, વાત લોકોની, લોકોના સ્વમાનની હોવી જોઈએ. આ મારા સાથીને સૌ પ્રથમ અનુભવ હતો અને એમને પ્રથમ અનુભવ જ આવો થયો છે, અને એ પણ કોની પાસેથી થયો છે? પત્રકારત્વના વિદ્યાર્થીઓ પાસેથી. આ બાબતે ગુજરાત યુનિવર્સિટીના જર્નલિઝમ ડિપાર્ટમેન્ટના વડાઓએ પણ વિચારવું જોઈશે કે આપણા પત્રકારત્વના વિદ્યાર્થીઓ આટલી હદે ડરેલા કેમ છે? એમને સર્વે કરવો જોઈએ, એમના ડર વિશે જાણવું જોઈએ અને ડરને ભગાવવો જોઈએ. અન્યથા આ દેશને નબળો પત્રકાર મળશે તો પછી દેશની સ્થિતિ કેવી થશે? અત્યારના પત્રકારો છે છતાં પણ આ સ્થિતિમાં આપણે જીવીએ છીએ અને ડરના માહોલમાં વિદ્યાર્થીઓ છે, તો આ વિદ્યાર્થીઓ જ્યારે પત્રકાર બનશે ત્યારે સ્થિતિ કેવી હશે? આ બધું વિચારજો, તમારું મંતવ્ય કમેન્ટમાં આપજો. તમારા સ્વમાન માટે, તમારા સ્વમાનની લડાઈ માટે, તમારા સ્વમાનની જાળવણી માટે આ તમારું સ્વમાન કાર્યરત છે. માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને વધુને વધુ શેર ફોરવર્ડ કરશો. નમસ્કાર.